Mahisagar જિલ્લાના વિરપુર તાલુકા ખાતે ક્ષત્રિય સમાજના યુવાનો દ્વારા રૂપાલાનો વિરોધ કરી હાય હાયના નારા લગાવવામાં આવ્યા હતા. પુરુષોત્તમ રૂપાલાનો વિરોધ જિલ્લાના વિરપુર તાલુકા ખાતે જોવા મળી આવ્યો હતો. ક્ષત્રિય સમાજના યુવાનો દ્વારા રૂપાલા વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા. જિલ્લાના વિરપુર ખાતે ક્ષત્રિય સમાજના યુવાનો દ્વારા વિરોધ પ્રદર્શન કરાયું હતું. તો જય ભવાની, ભાજપ જવાની તેમજ રૂપાલા હાય હાયના નારા સાથે વિરોધ નોંધાવવામાં આવ્યો હતો. આ વિરોધ દરમિયાન ક્ષત્રિય સમાજના યુવાનો દ્વારા વિરપુર તાલુકાના રસ્તાઓ પણ ચક્કાજામ કરવામાં આવ્યા હતા. તો આ મામલે વિરપુર પોલીસને જાણ થતાં પોલીસે સતર્કતા દાખવી ઘટના સ્થળે પહોંચી આવી ક્ષત્રિય યુવાનોની અટકાયત કરી હતી. જ્યારે મોટી સંખ્યામાં ક્ષત્રિય સમાજના યુવાનો આ વિરોધ પ્રદર્શન દરમિયાન ઉપસ્થિત રહ્યા હતા અને રૂપાલા વિરુદ્ધ સૂત્રોચ્ચાર નોંધાવવામાં આવ્યા હતા. સંદીપ દેવાશ્રય સાથે CN24 news, Mahisagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.